એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે દિલ્હી લીકર પોલિસી કેસમાં તેલંગાણાના પૂર્વ મુખ્યમંત્રી કે ચંદ્રશેખર રાવની પુત્રી કે કવિતાને કસ્ટડીમાં લીધી હોવાનું સામે આવ્યું છે. ઈડીની ટીમ કવિતાને હૈદરાબાદથી દિલ્હી લઈને આવી રહી છે એવું કહેવામાં આવી રહ્યું છે. મની લોન્ડરિંગ કેસમાં તપાસ હેઠળ કવિતા સામે આ કાર્યવાહી કરાઈ છે. અગાઉની ઈડીની ટીમે કવિતાને બે વખત સમન્સ પાઠવ્યા હતા, જોકે તેઓ સમન્સની અવગણના કરી હતી. ત્યારબાદ ટીમ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. ઈડીની ટીમે મની લોન્ડરિંગ કેસ તપાસ કરવા માટે હૈદરાબાદમાં ભારત રાષ્ટ્ર સમિતિના નેતા કે કવિતાના ઘરે દરોડા પાડ્યા હતા, તો ઈડીએ તેમની પૂછપરછ કરી હતી, જે બાદ કે કવિતાને કસ્ટડીમાં લીધી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.